ભરતીમાં કૌભાંડ ન થાય ત્યાં સુધી ગુજરાત ન કહેવાય એવી સ્થિતિ કરી મૂકી છે આ ભ્રષ્ટાચારીઓએ. પરંતુ સરકાર જાણે બાબુશાહી સામે નતમસ્તક હોય એવી સ્થિતિમાં છે. જો એવું ન હોય તો ભ્રષ્ટાચારી બાબુઓ આટલા બેફામ ન બની શકે. વાત કરવી છે જેટકોની, જેમાં એપ્રેન્ટિસ લાઇનમેનની ભરતીમાં કૌભાંડ થયાનું સામે આવ્યું છે. કૌભાંડ પણ વળી કોણે શોધી આપ્યું? તો એ લોકોએ જે લોકો નોકરીની લાઇનમાં ગયા હતા અને નંબર ન લાગ્યો તેમણે, એટલે કે ઉમેદવારોએ. એટલે સરકાર કે સરકારી વિભાગે આમાં પણ કંઈ નથી કર્યું. તો એ સરકાર અને અધિકારીઓનું કામ જ શું જે નકામા છે? વિગતે વાત કરીએ જેટકોના ભરતી કૌભાંડ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. GETCO દ્વારા જામનગર ખાતે લાઇનમેન એપ્રેન્ટિસની ભરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભરતી માટે આઈટીઆઈ પાસ કરેલા યુવાનો નોકરી મેળવવા ઉમેદવારી નોંધાવતા હોય છે, કારણ કે એક વર્ષ બાદ તાલીમ પૂર્ણ થાય ત્યારે તેમને વીજળી વિભાગની ભરતી પરીક્ષા આપવા મળતી હોય છે. જો ત્યાં કાયમી નોકરી ન મળે તો અનુભવના આધારે કોન્ટ્રાક્ટ કે ખાનગી કંપનીમાં સારું એવું કામ મળી જાય. ટૂંકમાં ભવિષ્ય ઉજ્જવળ બનાવવા નાના માણસો આશા રાખે કે એપ્રેન્ટિસ થઈ જઈએ તો સારું, પણ તેમને ખબર નથી હોતી કે તેમનું ભવિષ્ય રગદોડવા માટે જ આ સરકાર અને તેના વિભાગના ભ્રષ્ટાચારી બાબુઓ રાહ જોઈને બેઠા હોય છે. આવું જ થયું જામનગરમાં. ભરતી થઈ ગઈ, સિલેક્ટ થયેલા લોકોને નિમણૂક પણ મળી ગઈ અને ચાર મહિના જેટલો સમય પણ વીતી ગયો, ત્યાં સુધી કે તેમને સ્ટાઇપેન્ડની રકમ પણ ચૂકવવા લાગી. પછી કોઈ ઉમેદવાર જે સિલેક્ટ થયા હતા તેમનું ધ્યાન ગયું કે સાલો આ તો ગોલમાલ થઈ ગઈ છે, જેમને સારા માર્ક્સ છે તેમનું મેરિટમાં નામ પાછળ છે અને જેમને ખરાબ માર્ક્સ છે તે મેરિટમાં આગળ જતા રહ્યા છે. આ ગોટાળા પકડાતા અરજદારે ફરિયાદ કરી અને આખું ભોપાળું છતું થયું, આ ભાંડો ફૂટી ગયો. અને પીસી પટેલ નામના સિનિયર ક્લાર્ક જે મેરિટ તૈયાર કરતા હતા તેમણે માર્ક્સ ઓછા હતા તેને ઉપર લઈ જવાની કલાકારી કરી છે તે સામે આવ્યું, જેના કારણે પાંત્રીસ ઉમેદવારોને ખોટી રીતે લઈ લેવામાં આવ્યા. આ જાણ થતાં જેટકોએ પાંત્રીસ લોકોને છૂટા કર્યા છે અને હવે જે સાચા હતા તેમને નિયુક્ત કરવાની કાર્યવાહી પણ હાથ ધરી છે. સામા પક્ષે સિનિયર ક્લાર્ક પીસી પટેલ નામનો જે વ્યક્તિ છે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા ખાતે બદલી કરી દેવામાં આવ્યા છે. આ મામલે જેટકોના અધિકારી જણાવે છે કે તેમણે પીસી પટેલ સામે ખાતાકીય તપાસ હાથ ધરી છે, જે તપાસ બાદ હવે આગળની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ સવાલ અહીંયા એ છે કે ખરેખર માત્ર પીસી પટેલ જ આ કૌભાંડમાં સામેલ હતા? શું આટલું મોટું કાંડ થતું હોય તો સિનિયર અધિકારીઓ જોવાની પણ તસદી નહીં લેતા હોય કે નીચે કર્મચારીઓ શું કરે છે, શું મેરિટ બને છે? અને પીસી પટેલ સામે કાયદેસર પોલીસ ફરિયાદ થવી જોઈએ અને તાત્કાલિક આ ફરિયાદ થવી જોઈએ, કારણ કે અધિકારીઓ ખુદ સ્વીકારે છે કે તેમણે રિઝલ્ટના માર્ક સાથે છેડછાડ કરી હતી. તો શા માટે હજુ ખાતાકીય તપાસનું તરકટ જેટકોના અધિકારીઓ કરી રહ્યા છે?
શું પીસી પટેલ સામે પોલીસ તપાસ કરે તો ઉપરવાળાના પણ નંબર લાગી શકે એવો ડર છે? આવા અનેક સવાલોની વચ્ચે સરકારનો ઉર્જા વિભાગ અને ઉર્જા મંત્રી પણ શું કરી રહ્યા છે એ સમજાતું નથી. કેમ પોલીસને તપાસમાં જ ઉતરવાના બદલે જેટકોના અધિકારીઓ ખાતાકીય તપાસનું નાટક નાટક કરી રહ્યા છે, જ્યારે સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે ગોટાળો તો થયો છે અને એટલે તો તમે બીજા લોકોની ફરી ઉમેદવારી જે કરી હતી તેમને લઈ રહ્યા છો મેરિટમાં. જોઈએ હવે શું થાય છે આ મામલે આગળ, કેમ GETCO વધે છે? કેમ કે GETCO આ પહેલાં પણ એક ભરતીની પ્રક્રિયામાં થાંભલા ચડવાની બાબતે વિવાદમાં આવી ચૂક્યો છે અને છતાં પણ આવા નવા નવા કાંડ ત્યાં થતા રહે છે. ટૂંકમાં કડક કાર્યવાહીનો અભાવ અને સરકારનો નીરસ અભિગમ આ સ્પષ્ટ સૂચવી રહ્યો છે કે ભ્રષ્ટાચારીઓને બેફામ બનવા માટે મોકળો માર્ગ આપે છે. તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના ઇન્વેસ્ટિગેટિવ અને વિશ્લેષણ સાથેના સમાચારો જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.